વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં ભૂવા પડવાનો યથાવત રહેતા ગોરવા ગામ મેન રોડ પર આવી હતી પરંતુ કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું ન હતું જેના કારણે ગતરોજ મોટો ભૂવો પડ્યો હતો ભુવો પડતા અનેક વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠ માં આવેલું ગોરવા ગામ ને ગોરવા ગામની અંદર આવેલી આશીર્વાદ નગર સોસાયટી એના મેઇન રોડ પર ગઈકાલે રાત્રે લગભગ ફૂટ જેટલો ઊંડો અને વીસ ફૂટ જેટલો પહોળો મસ્ત મોટો ભૂવો પડ્યો છે આ ભૂવો એ ભ્રષ્ટાચાર નો ભૂવો છે કારણ કે જયારે શરૂઆત થઈ આની અંદર પાણી નીકળવાની ત્યારથી જ સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર જાણ કરી છે વહીવટી તંત્ર વારંવાર જાણ કરી છે પણ ક્યાંક ને ક્યાંક આ તંત્ર એ ઘોડા છૂટ્યા પછી જ તબેલા તાળા મારવા કોઈ ઘટના બની જાય પછી જ એને એની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ કરે છે ત્યારે આજે તમે જુઓ કે આ રોડ છે આ રોડ પર અનેક વાહનો જતા હોય છે નાના નાના બાળકોને લઈ જતી વાન સ્કૂલે લઈ જતી વાન હોય છે આ રોડ એ લાઈવ રોડ છે ત્યારે આ રોડ પર આ તો નસીબ એવું હતું કે રાત્રે બાર વાગે ભુવો પડ્યો પણ જો દિવસે ભુવો પડ્યો હોત તો મને લાગે છે કે બહુ મોટી જાનહાનિ થાક પરંતુ હજુ પણ તંત્રએ જાગવાની જરૂર છે હજુ પણ તમે જુઓ કે ચૂકાયેલા પ્રતિનિધિઓ અહીંયા કોઈ દેખાતા નથી અને આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આપણે એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરીએ છ હજાર કરોડનું બજેટ બનાવીએ પણ તમે વડોદરાને અત્યારે વડોદરાને ખાડોદરા બનાવી દીધું છે ભુવા નગરી બનાવી દીધી છે એનું અમને દુઃખ છે